દિવાળીમાં શોરૂમમાંથી કપડાં નથી લેવાયા, પણ એક અંધારી ઓરડીમાંથી ઘરડી માનો અવાજ આવે છે કે બેટા, તારા શર્ટ અને પેન્ટમાં થીગડા લાગી ગયા છે. અને દીકરો પણ રાજી થઈને કહે છે, હા માં, દિવાળીમાં હું એ જ કપડાં પહેરીશ. દિવાળીમાં ઘેર ઘેર દીવા પ્રગટે છે, પણ મોંઘવારીને કારણે એક ગરીબ દીવડો ઠરી જાય છે. કે અમુક પાસે બધું છે છતાં પ્રભુને ફરિયાદ છે, અને ક્યાંક ગરીબ ઘરમાં સકારાત્મકતાને દાદ છે. કોઈ લેશે બધી વસ્તુઓ મોંઘા બિલ ભરીને, તો કોઈ ઉજવી લેશે દિવાળી થોડી કરકસર કરીને. તોરણ સિરીઝને સુશોભન કરી એવી દિવાળી જામી, તો ક્યાંક દીવા કરવાને તેલની પડી છે ખામી. ક્યાંક ફૂટ્યા ફટાકડા ધડામ દઈને એવા, તો ક્યાંક ફૂટ્યા છે ભાગ્ય પ્રકોપ પ્રભુના એવા. ક્યાંય પણ ગરીબ હોય, તમારા ધ્યાનમાં હોય ને, તો એમને આ દિવાળી પર્વમાં સાચવી લેજો. એમનો પણ પરિવાર છે, ખૂબ રાજી થશે. દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.